ત્રાપજ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રમાં લોકોના આરોગ્ય સાથે થઈ રહ્યા છે ચેડા. જિલ્લા પંચાયતના આરોગ્ય કેન્દ્રમાં એક્સપાયરી ડેટવાળી આપવામાં આવી રહી છે હડકવા વિરોધી વેક્સિન. ડિસેમ્બર માસમાં એક્સપાયરી ડેટ પૂરી થયા બાદ માર્ચ મહિનામાં છ વ્યક્તિઓને આપવામાં આવી વેક્સિન. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાએ આરોગ્ય અધિકારીને કરી રજૂઆત. ત્રાપજ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રમાં હડકવાની રસી નવાગામ, ત્રાપજ, અલંગ અને ગોરખી ગામના રહીશોને આપવામાં આવી છે એક્સપાયરી ડેટવાળી વેક્સિન. 7 દિવસમાં જિલ્લા પંચાયત હસ્તકના તમામ આરોગ્ય કેન્દ્રો પર એક્સપાયરી ડેટની દવાઓ હટાવવામાં નહીં આવે તો જિલ્લા પંચાયતના વિપક્ષના નેતાએ આપી આંદોલનની ચીમકી.
કહેવાનો મતલબ એવો છે કે આપણે બધા પીએચસી સેન્ટર અને સીએચસી સેન્ટરમાં એ દવાઓ અને બીજી દવાઓ જે એક્સપાયરી ડેટ
12મો મહિનો 2024 એક્સપાયર થઈ ગયું. આજે 22 માર્ચ 2025 છે.
આપનું નામ?
ડૉક્ટર ચંદ્રમણી કુમાર.
આજે વેક્સિનનું આવ્યું છે તે શું છે સાહેબ?
ગઈકાલે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ત્રાપજ, તાલુકો તળાજામાં એક્સપાયરી ડેટની રવિપુર વેક્સિન, હડકવા વિરોધી રસી આપવામાં આવી છે એવા એક વિડીયો અને રજૂઆત અમને મળી છે. એની આમ સામાન્ય રીતે કોઈ પણ દવા આપતા પહેલાં પ્રથા એવી હોય કે આપણે દવા આપતા પહેલાં એની એક્સપાયરી ડેટ આપણે જોઈ લઈએ, પછી એને દવા આપીએ. વિડીયોમાં જે વિડીયો બતાવવામાં આવ્યા છે એમાં એક્સપાયરી ડેટની દવાઓ દેખાય છે. સામાન્ય રીતે 3 મહિના પહેલાં એક્સપાયરી ડેટની દવાઓ અલગ તારવીને એને ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને ઉપયોગ ના થાય તો એક્સપાયરી ડેટ પછી એનો ઉપયોગ ના થાય એના માટે યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે છે. કોઈપણ સંજોગોમાં એ પીએચસીમાં એક્સપાયરી ડેટની દવાઓ નિકાલ કરવામાં આવી નથી અને ત્યાં પડેલું હતું, પણ એનો ઉપયોગ થયો છે કે કેમ અને ઉપયોગ થયો છે તો કોના દ્વારા થયેલી છે એની તપાસ ચાલુ છે. એના માટે હું પણ રૂબરૂ મુલાકાત કરવા માટે અત્યારે જઈ રહ્યો છું અને રૂબરૂ મુલાકાત કર્યા પછી જે કંઈ હકીકત હશે, કોઈ કર્મચારીનો દોષ હશે, ભૂલ હશે, તેના સામે પગલાં લેવામાં આવશે અને જે દર્દીઓને આવી કોઈ દવા એક્સપાયરી ડેટની અપાઈ હશે તો એને પણ તકેદારી કરવામાં આવશે કે એને કંઈ બીજી કંઈ સારવારની જરૂરિયાત હોય એ કરવામાં આવે. પણ એ તપાસ થયા પછી એ કાર્યવાહી થશે. એટલે અત્યારે હાલ હું પીએચસીની મુલાકાતે જઉં છું, જઈને પછી હકીકત મળ્યાથી સાંજ સુધીમાં કંઈ એનું યોગ્ય રીતે જવાબ આપી શકાશે.